જય સ્વામિનારાયણ. બોટાદ જિલ્લાના સમઢિયાળા મુકામે આવેલા માનવ સેવા મંદબુદ્ધિના આશ્રમમાં તારીખ 19/5/2024 રવિવારના રોજ સવારે 12 કલાકે શુદ્ધ ઘીના લાડુ, ચૂરમાના, રોટલી, કઠોળ, શાક, દાળ, ભાત, છાશ, શુદ્ધ સાત્વિક ભોજન આપવામાં આવેલ હતું. તેના દાતા હતા સ્વર્ગસ્થ જયંતિલાલ ધનજીભાઈ ગઢાળેવાળા, હસ્તે દિલીપભાઈ સોમાણી, રાજુભાઈ સોમાણી, અનિલભાઈ સોમાણી. તો આ ભૂખ્યાને ભોજન અંતર્ગત અમને જે લોકોએ દાતાઓ દ્વારા સાથ અને સહકાર મળે છે તે બદલ ગઢડા સમાજ સેવા ટીમ તેમજ મંદબુદ્ધિ આશ્રમ સમઢિયાળાના સંચાલક તેમજ ત્યાંનો સ્ટાફ, આપ સોમાણી પરિવારનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપે છે. તો આવા નવા કાર્યોને કરવા માટે અમને આપ દાતાઓ દ્વારા સહયોગ મળતો રહે તેવી શુભેચ્છા સાથે આપ સૌને એક નમ્ર વિનંતી કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા તેમજ લાઈક કરવા સૌને વિનંતી કરવામાં આવે છે. જય સ્વામિનારાયણ, જય જગન્નાથ.